મારે જાનું અ બટા, આ બાજુ આવો.
એટલે બાપા ઊભી રાખો, કાંઈ પાણી બાણી ભરી દે કંઈક. લે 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 લે.
દમ સડી ગયો બટા, પાણી પાણી પા. નકરો ધંધામાં ધ્યાન ન આપો, મારામાં ધ્યાન આપો.
હાલો પાણી હાલો.
તું તો મુઓ મન મેરી જાત નહીં.
હા, કાંઈ નહીં, આપણે હું રાખ્યું.
લાભ માટે.
હા.
બાપા લાંબુ નહીં જીવો હો લગભગ.
હા, અમે નક્કી નહીં હવે જાજો ટાઈમ.
3 દી, 3.5 દી.
મરી તે મુઓ મન જાવ, પણ એકાદ લોન તો લઈ દો બાપા.
હા, એમ કરો ને.
શું?
એકાદ લોન બોન તો લઈ લો કઈ.
અમારે કેવા થાય ને કે જાઓ લોન લેવી ત્યાં.
હા, ઈન વાયા જાવ.
હા.
ધંધો બંધો કરો.
અમારે હું લે ધંધો બાપા, એક રિક્ષા ફેરો થાય એમાં તેમ કે મારા આમ ધ્યાન દો.
હા, રિક્ષામાં ફેરામ ધંધામાં ધ્યાન દેવી કે તમારામાં ધ્યાન દેવી?
હા,
એક પડખેના આમ જંગલમાં ખજાનો હે, મેં બાયરો હે.
આપણા બે ના 20 20 25 25 વર્ષ થયા તોય ઠીક ડોહો બોલ્યો.
હા, આ ડાયટો છે દાડો હે.
હા હા, તો
મેં નથી ડાયટો, ભાયરો છે મેં, જુનવાડી ખજાનો હે.
જૂનવાડી હે ક્યાં કણી અમને કયો.
બે ગોરણ છે, એની વચ્ચે હે ને ઓલું ખોડેલું છે, ઓલું લાકડા જેવું, ન્યા કણે છે.
હા હા, એટલે રાશિભાઈ ખોદી આવશું.
હવે ઉપર વ્યાજ.
લા બટા, મારી વાત તો સાંભળો.
તારી વાત સાંભળે ગામના કૂતરા ડોવા. થુ, અમે ઉપડ્યા હવે જંગલમાં ખજાનો ગોતવા.
ડોહા
અમે નથી બાપની જરૂર.
હાલ પેલા.
વાહ, બાપને ભૂલી ગયા, હજી પૂરું સાંભળવા નહીં રહ્યા. જાવ ખજાનો ગોતવા, ન્યા આવે તમને જડે ત્યારે ને ત્યાં સિંહ, દીપડા, ભૂત મઘર્યું બઘર્યું હંધુ રહ્યા છે. જાઓ તમે જાઓ, હમણાં પાછા આવશે.
એ ભલે હવે ભૂખ લાગી સાચું બા, અને
અરે પેલા મને પેલા તરસ લાગી, મારે પાણી પીવું પડશે.
તરસ એવી લાગી. હાલો થોડુંક જ રહ્યું, પછી બે કોલ્ડ ડ્રિંક પીશું, પૈસા ધડી જાય.
હા, એમ કર.
અરે જેનો આ હરે આવે છે તો આને 50% ભાગ તો દેવો પડશે. એક કામ કરું, આને ભીડમાં ને ભીડમાં ક્યાંક ભૂલો પાડ દો.
અરે પેલા હું વિચાર કરે?
એટલે કાંઈ નહીં, તો મેં કીધું તને 25% ભાગ દેવાનો ને એટલે.
એ પછી નહીં, 50% દેવાનો પેલા.
એટલે હા, 50% ભૂલી ગયો. હાલતા પડી જાય.
જોજો બે બેન હરખો ભાગ પાડવાનો.
અરે હરખો જ ભાગ પાડવાનો.
અરે પેલા આ નકરા ગોરણ જ છે.
તો જંગલ હોય અહીંયા ગોરડ જ હોય ને, કે પૈસા ડટા ન હોય. હા, એટલે એ ભલે આ રહ્યા થોડા જો બી.
એટલે થોડા નહીં બાપા, ગોરણ કીધું તું.
એટલે હા બાપા ગોરડ કીધું તું નહીં. આમ તો એ ભલે એ જો ખજાનો જડે ને એટલે તરત જ મારો ફોન પટો કર્યો હો, પાટલું પડી જાય.
હમ. હા, જો મારે આ સડો પૂરો કરવાનો હો બે બાજુ.
હા, અરે મારો ભાઈ તને કરાવી દઉં, આખો હોનાના પૈસા કરાવવા. આમ તો ટૂંકો સોડો હે ને, હોનાના પૈસા કરાવી દેવો છે.
હા હા, મારા હોનાને મને લખાઈ દી ગયા. હા
એ ભીલા, હું એટલે કઈ દીપડા ને વાઘ ને એવું બોલે છે.
એટલે હા એ.
જો જો, અવાજ આવ્યો, જો.
એટલે અવાજ આવે હો, આ બાજુથી ના આવતો લાગે એ.
જો, હા એ એ જ કહું. હા, આ બાજુ સીની ચેક આવે હો.
એ
હા એ.
એ ભીલા, આપણા ગામમાં એક બે ઇન્દ્રા લેવા આવી હતી ને, એને પકડી હતી.
હા. હા, સાચું કા?
હા.
હા લે, તો અમે આપણે બે ભાગી દેવી.
હા, શું કરવું આપણે?
હાલ મોદી. દીપડા ઝાલ લીધા કોબી.
ભાઈ ભીલા, ભાઈ ભીલા, ભાઈ ગયા ભાઈ ભીલા.
પેલા હવે ઘર આવી ગયું, હજી ભૂત ના માયા આવતું.
ના, હવે ના આવતું.
આપણે ના ખજાનો જોતો હાલ, આપણે રિક્ષા બરોબર છે.
હા, આપણે રિક્ષા જ આપી છે.
હા.
આની જિંદગી છે ભાઈ, રિક્ષા સાફ કરી લો ને.
લાવ બાપા, ગાભો મારી દઉં.
ના ના બટા, તે તમે પાછા કેમ આયા?
લાવો, રિક્ષા ધોઈ નાખું, લાવો.
તમે
બાબા તમે ગઢા થઈ ગયા હો, હવે તમે પોરો ખાઓ, અમે કામ કરશું.
હા હા, અમે કામ કરશું.
એ તો બટા મને ખબર કે હું ગઈઢો થઈ ગયો, તમે પણ બે હે ને બાપને ભૂલી ગયા તા, ખબર હે?
હા,
બાપા, અમે તમને ભૂલ્યા નતા.
અને એ તો બાપા ખજાનો જડ્યો હોત ને કદાચ, તો તમે આમ થાય 3.5 દી જીવાના હો ને, તો તમારા દાડામાં આમ તો સમોસા ને ભજીયા ને ભજીયા બધું રાખે તમે.
મારે તમારી બેની કઈ કવાલી ના સાંભળવી, તમે બે છે ને આઈસી નીકળો હાલો.
એટલે બાપા તમે એવું ન કરો, અમને કોણ હાસવશે?
હા, અમને કોણ હાસવશે?
નહીં મારો પહેલે
હું ત્રણ ગણું હું તો આવ્યા જાયજો. એક, બે, ત્રણ. હજી નો ગયા તમે બે?
ના જ જવું જા.
ન જાવ એટલે બાપને તું કરે સાહેબ, બાપને તું કરે સાહેબ. તમે બાપને ભૂલી ગયા ખબર છે? મારા માથે કર્યું થુ, હવે તમારા બે માથે થુ. સટકો હાલો, કોઈ દી આવતા ને આય કણે માયરા જાના લે.